પાદરા તાલુકાના વણછરા ગામની પ્રાથમિક શાળાએ ગામના લોકોએ તાળાબંધી કરી દીધી છે. શાળાના એક શિક્ષિકા દ્વારા સ્ટાફ સાથે અને વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તણૂક કરવામાં આવતી અને જેનાથી પરેશાન થઈ વાલીઓએ ફરિયાદ પણ કરી હતી ઉચ્ચ કચેરીએ, પરંતુ કોઈ પરિણામ ન આવ્યું એટલે આખરે રોષે ભરાયેલા ગ્રામજનો શાળા ખાતે પહોંચ્યા અને શાળાને જ તાળાબંધી કરી દીધી. પાદરા તાલુકાના છેવાડે આવેલ ઢાઢર નદીના વણછરા ગામે આવેલી પ્રાથમિક શાળા, જેમાં ગ્રામજનોએ પ્રાથમિક શાળાને તાળાબંધી કરી દીધી. અહીં શાળામાં ફરજ બજાવતા મનાલી જોશી જે શિક્ષિકા છે, બાળકોને બરાબર શિક્ષણ નથી આપતા, ગેરવર્તન કરે છે બાળકો સાથે, તેવા વાલીઓના અને ગ્રામજનોના આક્ષેપ છે. શિક્ષિકા બહેન દ્વારા બાળકો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન વારંવાર કરાતું હતું. સ્ટાફમાં પણ સહશિક્ષકો સાથે તેઓ વારંવાર ગેરવર્તણૂક કરતા આ અંગે ઉપલી કચેરીઓ, તાલુકામાં, જિલ્લામાં પણ અનેકવાર રજૂઆતો કરી છે, તેમ છતાંય પરિણામો ન મળ્યા એટલે આખરે ગામના સરપંચ નિલેશ પરમાર, ડેપ્યુટી સરપંચ અજીત જાદવ અને એસએમસી પ્રમુખ નરેન્દ્ર પડિયાર સહિતના સદસ્યો અને વાલીઓ મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર કરતા શાળા બહાર પહોંચી ગયા અને શાળાને તાળાબંધી કરી દીધી. જ્યાં સુધી શિક્ષિકા મનાલીબેન જોશીની બદલી નહીં થાય અને બીજા શિક્ષિકાને હાજર નહીં કરાય ત્યાં સુધી શાળાને તાળાબંધી રહેશે તેવું સમસ્ત ગામના લોકોએ જણાવ્યું.
મારું નામ નરેન્દ્રભાઈ જસુભાઈ પડિયાર. હું સ્કૂલની અંદર અધ્યક્ષનું મારું પદ છે. મારી સ્કૂલની અંદર જે મનાલીબેન જોશી તે સ્કૂલની અંદર બાળકોને સારું ભણાવતા નથી અને બાળકો સાથે ગેરવર્તન કરીને મારઝૂડ કરે છે અને શિક્ષકોના સ્ટાફ સાથે પણ તેમનું વર્તન સારું નથી. એટલે મારું એક જ નિવેદન છે કે આ શિક્ષકની બદલી થાય અને મારા સ્કૂલની અંદર નવા શિક્ષક આવે એવી અમારી માગણી છે. જો અમારી આ માગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અહીં તાળાબંધી રાખીશું.
નામ પરમાર નિલેશ કુમાર ચંદ્રસિંહ, વણછરા સરપંચ. આજ રોજ અમે લોકોએ જે ગામના લોકો અને અમે સૌ સાથે મળીને જે તાળાબંધી કરી છે એનો કારણ એક જ છે કે આજે 8 મહિના પહેલાં એક મનાલીબેન પી જોશી, જે ગણિત વિજ્ઞાનનું શિક્ષિકા છે સ્કૂલની અંદર, જેના વિરુદ્ધની અંદર જે વિદ્યાર્થીઓ છે, જેને અમારા ગામના જે એમના ફાધર છે એ બધાને કીધેલું હતું કે ભાઈ આ વ્યક્તિ જે શિક્ષિકા છે એ વ્યક્તિ વ્યવસ્થિત ભણાવતી નથી અને જેવું તેવું વર્તન અમારી જોડે કરે છે, જેને લઈને અમે લોકોએ જે સ્કૂલમાં રજૂઆત કરી હતી એ રજૂઆતના પગલે આચાર્યશ્રી દ્વારા જણાવવામાં એવું આવ્યું હતું કે એ પણ અમારી કોઈ માનતી નથી, જેને લીધે અમે લોકોએ તાલુકાની અંદર જાણ કરી, જેમાં 2 વખત તપાસમાં આવ્યું હતું. જે તપાસ આવી છતાંય આજે 8 મહિના લગીને કોઈ વહીવટ થયો નતો, કોઈ કાયદેસર કાર્યવાહી થઈ નથી. જેના પગલે અમે 15 દિવસ પહેલાં જિલ્લામાં જઈને તપાસ કરતા ખબર એવી પડી કે જેના તરફી, જેના વિરુદ્ધની અંદર ગામ લોકોએ, શિક્ષકોએ અને વિદ્યાર્થીઓ જે કીધેલું હતું, જેમાં તપાસમાં ફેરફાર કરવામાં આવ્યો, એ તાલુકા તરફથી કરવામાં આવ્યો કે જિલ્લા તરફથી કરવામાં આવ્યો એ અમને કંઈ ખબર નથી. જેના લીધે અમે લોકોએ ડીપીઓશ્રીને રજૂઆત કરતા જેમને બતાવવામાં આવ્યું કે આની અંદર તપાસની અંદર રિપોર્ટ બદલેલા છે, જેના લીધે અમે ત્યારે કહેવામાં કહીને એવા કે 20 તારીખે અમે લોકો તાળાબંધી કરીશું, પણ તેમ છતાં કોઈ પગલાં લેવામાં નહીં આવ્યા, જેને આજે 22 તારીખના રોજ અમે લોકોએ સૌ ગામના લોકોએ તાળાબંધી કરી છે.
ક્યાં સુધી?
જ્યાં સુધી શિક્ષકની બદલી તાત્કાલિક ધોરણે કરવામાં ન આવે અને જ્યાં સુધી શિક્ષક બીજો મૂકવામાં ન આવે ત્યાં સુધી અમે લોકો તાળાબંધી કરીશું.